ગૌરી વ્રત અથવા જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતી બ્રાહ્મણ સમાજમાં અને હિન્દુ પરિવારોમાં મનાવાતું પવિત્ર વ્રત છે. મુખ્યત્વે કુંવારી કન્યાઓ અને મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીના સુખી વૈવાહિક જીવન અને સુપાત્ર પતિની કામના માટે આ વ્રત રાખે છે અને નાની બાળકીઓ દ્વારા પાંચ દિવસનું પૂર્વાત રાખવામાં આવે છે. સાથે મીઠા વગરનું ભોજન કરતી હોય છે. ત્યારે ગૌરી વ્રત પહેલાં જવારા તૈયાર કરવામાં આવતા હોય છે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં તૈયાર જવારા જોવા મળી રહ્યા છે. આ જવારામાં પાંચ પ્રકારનું ધાન્ય ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે નાની બાળકો તૈયાર જવારા લેવા આવતી હોય છે. રાકેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મોટા અને સસ્તા તૈયાર મળી રહે છે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પાંચસોથી વધુ જવારા તૈયાર કરવામાં આવ્યા છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે
હા, હવે થોડાક દિવસમાં તમારે ગૌરી વ્રત આવી રહી છે. હવે એની મને અમે તૈયારી કરતા હોય છે. આ ગૌરી વ્રત નાની નાની છોકરાનો પોતાનો પતિ એક સારો મળે એ માટે કરતા હોય છે. એક જમાનો હતો કે લોકો ઘરે ઘરે ગોરો કરતા હતા અને વાવતા હતા. હવે એકદમ ફાસ્ટ જમાનામાં કોઈ ઘરે વાવતું નથી. હવે તૈયારનો ક્રેઝ ઘણો સારો વધી ગયો. અમે આ ગોરોમાં પાંચ ધાન્ય કરવામાં આવતા હોય છે, જેવું કે જુવાર છે, ઘઉં છે, તલ છે, વાલ છે. એવી રીતના અમે આ ગોરો વાવતા હોય છે. આમાં મહિલાઓનો ઘણો બધો યોગદાન રહેલો હોય છે આ ગોરોમાં.
અ, શું કિંમત રાખવામાં આવે છે અને કઈ રીતે?
હા, અમે આ છે ને લગભગ અષાઢીના બીજાના અષાઢી બીજ જ્યાંથી બેસે ને ત્યાંને બીજા ત્રીજા દિવસે અમે ગોરો વાવવાનું મહિલાઓ ચાલુ કરી દેતા હોય છે. ત્યાં સુધી આ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આ ગોરો ઘણી સારી ઉગી રહી છે અને જે ગોરોનો ભાવ છે એ લગભગ પચાસ રૂપિયાથી લઈ કે સો રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ હોય છે.
આપણો પરિચય?
રાકેશ પ્રજાપતિ.